નેત્રંગ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ભક્તિધામ સંકુલનો હર્ષોલ્લાસ સાથે ઓગણત્રીસમો પાટોત્સવ ઉજવાયો હતો. ભગવાન સ્વામિનારાયણની આધ્યાત્મિક પરંપરાના વારસદાર ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આત્મીય સમાજ અને માનવ કલ્યાણના અભિયાનનું પ્રથમ પુષ્પ એટલે નેત્રંગની ધરતી ઉપર સાકારિત થયેલું શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ભક્તિધામ સંકુલ. પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીએ આ સંકુલને આ વિસ્તારમાં નિવાસ કરતા વનવાસી ક્ષેત્રના યુવાનો અને પરિવારોના ઉત્કર્ષ માટે પોતાના પ્રથમ દીક્ષિત સંત વૈદ્ય પૂજ્ય ભક્તિવલ્લભ સ્વામીજીને પસંદ કર્યા અને તેમણે અહીં ગામડે ગામડે વિચરણ કરીને યુવાનોને જાગૃત કરી સત્સંગ અને ભક્તિના માર્ગે વાળીને યુવા સમાજનું સર્જન કર્યું અને કેટલાય પરિવારને મંદિર તુલ્ય બનાવ્યા હતા. ગુરુહરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના આશીર્વાદથી સત્સંગ અને ભક્તિની મહેક પ્રસરાવતા આ ભક્તિધામ સંકુલને અઠ્યાવીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને ઓગણત્રીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ થઈ રહ્યો છે. ત્યારે આ દિવ્ય અવસરે હરિધામ તીર્થ ક્ષેત્રથી વડીલ સંત વર્ય પૂજ્ય નિર્મળ સ્વામીજી અને સંત વર્ય પૂજ્ય સંત વલ્લભ સ્વામીજી પધારી તેમના સાનિધ્યમાં ભક્તિધામ સંકુલમાં ઓગણત્રીસમો પાટોત્સવ આ મંગલ અવસરે શ્રી ઠાકોરજીના દર્શન અને પૂજન તેમજ મહાપૂજનના દર્શન અને સંતોના આશીર્વાદનો લાભ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઓગણત્રીસમાં પાટોત્સવમાં હજારોની સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ઠાકોરજીના દર્શન, પૂજન, અર્ચન, મહાપૂજા તેમજ સત્સંગો અને પ્રસાદીનો લાભ લીધો હતો.